જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. કારતક સુદ આઠમ એટલે ગોપાષ્ટમી. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ વ્રજમાં ગોચારણનો પ્રારંભ કર્યો હોવાથી આજના દિવસને ગોપાષ્ટમી કહેવામાં આવે છે. તો પ્રભુએ આઠમના દિવસે જ શા માટેને ગાયો ચરાવવાનો પ્રારંભ કર્યો અને પ્રભુ વ્રજરાજ એટલે કે વ્રજના રાજા હોવા છતાંય શા માટેને વનમાં જઈને ગાયો ચરાવવી પડી વગેરે બાબતની સાથે સાથે વૃંદાવનનું ખૂબ જ સુંદર વર્ણન અને પ્રભુની ગોચારણ લીલા વગેરેનું અવગાહન આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ અદ્ભુત વર્ણન કરવામાં આવ્યું છે, તો વિડીયોના અંત સુધી શ્રવણ કરશો. તો વાલા વૈષ્ણવો, આપણા પુષ્ટિ માર્ગમાં ગૌ સેવા, ગોપાલન અને ગૌ સંવર્ધન વગેરેનું ખૂબ જ મહત્વ રહેલું છે. આથી જ તો વ્રજમાં પ્રગટ થયેલા નંદનંદન શ્રી કૃષ્ણ જ્યારે 5 વર્ષના થયા ત્યારે કારતક સુદ આઠમના દિવસે પ્રથમ ગૌચારણનો પ્રારંભ કર્યો. અષ્ટમીના દિવસે ગોચારણ પ્રારંભ કરવાનું કારણ એ છે કે આ વ્રજના ગોપો એ ગાયોની અષ્ટાંગ યોગ સેવા કરે છે, તેથી પ્રભુએ પણ અષ્ટમીની તિથિના દિવસથી ગોચારણનો પ્રારંભ કર્યો છે. કારતક સુદ અષ્ટમીનો દિવસ આવ્યો ત્યારે વ્રજગન ફૂલે અંગન માત, આજ કાન ચલે ગોચારણ આજ્ઞા દીની તાત. આજે નંદબાવાએ કુંવર કનૈયાને પ્રથમ ગોચારણ માટે પધારવાની આજ્ઞા આપી છે. આથી વ્રજના ગોપ ગ્વાલો ખૂબ જ પ્રસન્ન થયા અને તેઓની ખુશી ક્યાંય સમાતી નથી. ગોવિંદ ચલે ચરાવન ગૈયા, દીનો હે ઋષિ આજુ ભલો દિન કયો હે યશોદા મૈયા. આજે શ્રી બાલકૃષ્ણ પ્રભુ ગાયો ચરાવવાનો પ્રારંભ કરી રહ્યા છે તે જાણીને માતા યશોદાજીએ ગુરુજનોને મુહૂર્ત પૂછ્યું. ત્યારે ગુરુજનોએ માતા શ્રી યશોદાને કહ્યું, આજ અષ્ટમીનો દિવસ ખૂબ જ ઉત્તમ અને શુભ છે. આથી માતાએ લાલને ઉપટન સ્નાન કરાવીને ખૂબ જ સુંદર વસ્ત્ર આભૂષણ ધારણ કરાવ્યા.
અને વેદપાઠી બ્રાહ્મણોએ વેદ મંત્ર દ્વારા આશીર્વાદ આપ્યા. ત્યારબાદ માતા યશોદા કરી શિર તિલક આરતી વારતી, ફૂની ફૂની લેતી બલૈયા. માતા યશોદા શ્રી કૃષ્ણના મસ્તક પર કુમકુમનું તિલક લગાવે છે અને આરતી ઉતારીને વારંવાર બલૈયા એટલે કે ઓવારણા લઈ રહ્યા છે. એટલામાં તો પ્રભુ પ્રથમ ગૌચારણ કરવા પધારી રહ્યા છે તે જાણીને મંગલ કલશ અલંકૃત ગોપી યશોમતી ગૃહ ઉઠ આઈ પ્રાત, સાજ સિંગારી પહેરી પટભૂષણ સુંદર શ્યામલ ગાત. વ્રજની ગોપીઓ નવા નવા વસ્ત્ર આભૂષણ ધારણ કરીને, શૃંગાર કરીને, મંગલ કલશ લઈને નંદભુવનમાં માતા યશોદા પાસે આવે છે. ત્યારે વ્રજના ગોપ બાળકો પણ ગાય સિંગાર ગ્વાલ લે આયે ભઈ ભામતી બાત. ગોપ બાળકો પોતપોતાની ગાયોને શૃંગાર ધારણ કરાવીને સાથે લઈને નંદભુવનમાં આવે છે અને કનૈયા સાથે ગાયો ચરાવવા તૈયાર થાય છે. આજે ગોપ બાળકોના મનની સગળી ઈચ્છાઓ પૂર્ણ થઈ છે. આમ પ્રભુ ગોપાષ્ટમીના દિવસે પ્રથમ ગૌચારણ માટે પધારે છે. હવે વનમાં પધારવા માટે શૃંગાર ધારણ કરીને તૈયાર થયેલા પ્રભુના દર્શન કરીને પરમાનંદદાસજી ગાય છે કે શોભિત લાલ લકુટી કર રાતી, સુથન કઠી ચોલના અરુણ રંગ પિતાંબર કી ગાતી. આજે પ્રભુએ લાલ રંગની છડી પોતાના શ્રેયસમાં ધારણ કરી છે. આથી તે લાલ છડી પ્રભુના શ્રેયસમાં ખૂબ જ શોભાયમાન થઈ રહી છે. તેમજ પ્રભુએ કમર પર લાલ રંગનું સુથન અને પીળા રંગની ધોતી ધારણ કરીને લાલ રંગનો દુપટ્ટો ધારણ કર્યો છે. અને આ જ પ્રકારે બધા જ ગ્વાલ બાલ સખાઓ પણ વેશ ધારણ કરીને આવ્યા છે. પ્રભુની આવી સુંદરતા જોઈને માતા યશોદા અને માતા રોહિણી અતિ આનંદિત થઈને પ્રભુને ગલે લગાવે છે અને વનમાં પધારવા જવા દેવાની જરા પણ ઈચ્છા નથી થતી. જ્યારે પ્રભુ માતાને નમસ્કાર કરીને વનગમન માટે આજ્ઞા માગે છે, ત્યારે માતાને પોતાના લાડીલા કાનકુંવરથી થોડા સમય માટે પણ વિખૂટા પડતા હૈયું વિરહથી વ્યાકુળ બની જાય છે. વાત્સલ્ય ભાવથી મૈયા શ્રી કૃષ્ણને અનેક પ્રકારની શિખામણ આપીને રાય લૂણ ઉતારી ઓવારણા લઈને વન પ્રસ્થાન માટે આજ્ઞા આપે છે. આજે પોતાનો કુંવર પ્રથમ ગૌચારણ માટે પધારે છે, તેથી નંદબાવા પણ આનંદિત થઈને અનેક પ્રકારના દાન આપી રહ્યા છે. હવે શ્રી કૃષ્ણ અને બાલ સખાઓ પોતપોતાની ગાયોને લઈને વનમાં પધારવા લાગે છે.
તે લીલાના દર્શન કરીને નંદદાસજી ગાય છે કે હાકે અટક અટક ગાય ઠઠક ઠઠક રહી, ગોકુલ કી ગલી સબ સાકરી. જારી અટારી જરોખન મોખન, જાકત દૂર દૂર ઠોર ઠોર તે પરત કાકરી. ચંપકલી કુંદકલી બરખત રસ ભરી, તામે પુન દેખિયત લીખે હે આંકરી. નંદદાસ પ્રભુ જહીં તહી દ્વારે ઠાડે, હોત તહી તહી બચન માંગત. લટક લટક જાત કાહુ સો હા કરી, કાહુ સો ના કરી. હવે પ્રભુનો ગોચારણ માટે વનમાં પધારવાનો પ્રારંભ થયો. આગળ ગાયોના વૃંદ ચાલી રહ્યા છે, તેમની વચ્ચે ગોપ બાળકોના યુથ છે. ગાયો અને ગોપોથી વીંટળાયેલા પ્રભુ બલદાવ સાથે મલપતી ચાલે પધારી રહ્યા છે. શ્રી ગોકુલની ગલીઓ સાંકડી હોવાથી ગાયો પણ રોકાઈ રોકાઈને ધીમે ધીમે ચાલી રહી છે. પ્રભુને વનમાં પધારતા નિરખવા માટે વ્રજ ગોપિકાઓ પોતપોતાના ઘરના ગોખમાંથી, બારણેથી, ઘરની બારીઓમાંથી, અરે અટારીઓ પર ચડી ચડીને ગૌચારણ માટે પધારતા પ્રભુને નયન ભરીને નિરખી રહી છે. કોઈ સખી કાંકરી મારીને પ્રભુનું ધ્યાન પોતાની તરફ ખેંચે છે, તો વળી કોઈ સખી નેત્રો દ્વારા સંકેત કરે છે અને કોઈ સખી પ્રભુ પર ચંપાકલી અને કુંદકલીના પુષ્પોની વર્ષા કરે છે. સખીઓ પ્રભુને નેત્ર સંકેત દ્વારા વન મિલનનું વચન માંગે છે, ત્યારે પ્રભુ ઘડીક રોકાઈને કાઉસો આ કરી, કાઉસો ના કરી, કોઈને મિલનનું વચન આપે છે તો વળી કોઈને ના પાડે છે. આમ વ્રજભૂમિના સૌના હૃદય તાપને સમાવતા પ્રભુ વૃંદાવનમાં પ્રવેશ કરે છે. પ્રભુ વેણુ બજાવતા બજાવતા ગોચરણ માટે વનમાં પધારે છે, ત્યારે કોમલ વ્રજરજમાં પોતાના સુકોમલ ચરણકમલ ધરવાથી વ્રજરજ પણ પુલકિત થઈ જાય છે અને પ્રભુના શ્રીઅંગને આલિંગવા માટે જાણે ઉડી રહી છે. વનના માર્ગમાં કુંડો અને સરોવરો આવે છે. તેમાં રહેલા હંસ, સારસ આદિ પક્ષીઓ પણ પ્રભુનો વેણુનાદ સાંભળીને ધ્યાન મગ્ન થઈ જાય છે. આ વૃંદાવનમાં ચારેય બાજુ આસોપાલવ, બોરસલી, આંબા, જાંબુ આદિ અનેક પ્રકારના વૃક્ષોની હરિયાળી ઘટાઓ છે. તેમજ ગુલમોહર, કદમ, મધુમાલતી, જુઈ, કેતકી આદિ વેલીઓ પર અનેક પ્રકારના પુષ્પો ખીલી રહ્યા છે અને તેની ઉપર ભમરાઓ ગુંજારવ કરી રહ્યા છે. ત્યાં પરમ રમણીય શ્રી ગિરિરાજજી શોભી રહ્યા છે. શ્રી ગિરિરાજજી પર રમણીય વૃક્ષો અને વેલીઓ બિરાજે છે. ત્યાં સુખદ શીતલ જલસભર ઝરણાઓ વહી રહ્યા છે.
પ્રભુ વૃંદાવનમાં શ્રી ગિરિરાજજીની તળેટીમાં, શ્રી યમુનાજીના પુલિન પર, આમ અનેક સ્થાનો પર સખાઓ સાથે ગાયો ચરાવી રહ્યા છે અને અનેક પ્રકારે હાસ્ય વિનોદ કરી રહ્યા છે. પ્રભુ વનમાં ગાયો ચરાવતા ચરાવતા ગોપ સખાઓ સાથે અનેક પ્રકારની ક્રીડાઓ કરે છે. ગેડી દડાની અને અનેક પ્રકારની રમતો રમે છે. વૃક્ષો પર ચડે છે, મોરની સાથે નૃત્ય કરે છે, તો ક્યારેક બંદરોને ચીડવે છે, તો ક્યારેક હરણાઓ પાછળ દોડે છે, વૃક્ષોના ફળ પાડી પાડીને અરોગે છે, શ્રી યમુનાજલનું જલપાન કરે છે, તો વળી તાપ અને શ્રમ નિવારવા શ્રી યમુના જલમાં સખાઓ સાથે સ્નાન અને જલવિહાર કરે છે. આમ પ્રભુ આખો દિવસ અનેક પ્રકારની લીલાઓ કરીને સંધ્યા સમયે તે જ પ્રકારે વ્રજાંગનાઓને દર્શન આપતા આપતા પરત નંદભુવનમાં પધારે છે. પછી સાંજનું ભોજન કરીને શયન સમયે પ્રભુ માતા યશોદાને કહે છે, મૈયારી કેસી મેં ગાય ચરાઈ, બુજી દેખી બલભદ્ર દાદા, સોજો તું મૌન પત્યાઈ. બિડરી ચલી સઘન બન મૈયા, હેરી દે ઠહરાઈ, ગ્વાલની કે લરિકા પચિહારે, વે સબ મેરી દાઈ. ભલો ભલો કહી મોહી સરાહત, ફૂલે અંગ નમાઈ. પરમાનંદ પ્રભુ બીર બચન સુની, જસુમતી દેત બધાઈ. મૈયા, આજે મેં ખૂબ જ સારી રીતે ગાયોને ચરાવી છે. ગાયો ચરતી ચરતી ગહન વનમાં ચાલી ગઈ હતી. ગ્વાલોએ રોકવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પરંતુ ગાયો કોઈ પણ રીતે ન રોકાઈ. જ્યારે મેં અવાજ દઈને તે ગાયોને બોલાવી તો તુરત જ રોકાઈ ગઈ. મૈયા, જો તને આ વાતમાં વિશ્વાસ ન આવતો હોય તો બલદાવને પૂછી જો. મેં ખરેખર આજે સરસ રીતે ગાયોને ચરાવી છે. આમ અનેક પ્રકારે પ્રભુ માતા સાથે ગોચારણ લીલાની વાતો કરે છે. આમ ગોપાષ્ટમીની લીલા ભાવના રહેલી છે. હવે પ્રશ્ન એ થાય કે પ્રભુ વ્રજરાજ હોવા છતાંય શા માટે ગાયોને ચરાવવાની લીલા કરી? તો વાલા વૈષ્ણવો, પ્રભુની એક જ લીલામાં અનેક પ્રકારના રહસ્યો અને ઉદ્દેશ્યો રહેલા હોય છે. પ્રથમ તો લૌકિક કારણ જોઈએ તો નંદ બાબા એ વ્રજના રાજા છે અને નંદ બાબા ગ્વાલ છે અને ગ્વાલનો મુખ્ય વ્યવસાય ખેતીકામ અને પશુપાલન છે. આથી પ્રભુએ પણ પોતાનું કર્તવ્ય જાણીને ગાયો ચરાવી છે.
બીજું કારણ એ છે કે ગાય એ નિસાધન જીવ છે, તેથી ગાય પ્રભુને ખૂબ જ પ્રિય છે. પ્રભુને ગાયોની સાથે ખેલવું અને રહેવું ખૂબ જ ગમે છે. આપ હંમેશા ગાયોની સાથે જ રહે છે. તેથી જ તો કહ્યું છે ને કે આગે ગાય, પીછે ગાય, ઈત ગાય, ઉત ગાય, ગોવિંદ કો ગાયન મેં બસવો હી ભાવે. આમ પ્રભુએ ગ્વારિયાનો ભેખ ધારણ કર્યો છે, તેથી જ તો આપ ગોપાલ કહેવાય છે. આ વ્રજની ગાયો એ વેદની ઋચાઓ છે, તેથી તેમને પણ સુધાનો સંબંધ છે. જ્યારે પ્રભુ વનમાં ગાયો ચરાવતા વેણુનાદ કરે છે ત્યારે આ ગાયો પોતાના કર્ણ ઊંચા કરીને વેણુસ્વર દ્વારા કર્ણથી અધરામૃતનું પાન કરે છે. પ્રભુ પ્રાગટ્યના કારણમાં પ્રભુએ ગાયનું રૂપ લઈને આવેલી પૃથ્વીને અસુરોનો નાશ કરીને ભૂભાર હળવો કરવાનું વચન આપ્યું છે. તેથી વનમાં ગોચારણ દરમિયાન અઘાસુર, બકાસુર આદિ અનેક રાક્ષસોનો આપે સંહાર કર્યો છે. પૃથ્વીને પાવન કરવા આપે ગોચારણ દ્વારા ખુલ્લા ચરણારવિંદથી અનેક સ્થાનોએ પધારીને પૃથ્વીને પાવન કરી છે. આમ પ્રભુએ અનેકવિધ ઉદ્દેશ્ય સાથે ગોચારણ લીલા કરી છે. તો આજનો સત્સંગ શ્રી ગોપાલ કૃષ્ણના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.